તો હવે આપણે વાત કરીશું નવસારીની. તો નવસારી જિલ્લાની સાયબર ક્રાઇમ ટીમ નવરાત્રીના તહેવાર દરમિયાન સોશિયલ મીડિયા પર સતત નજર રાખી રહી છે. તાલુકા સહિત સમગ્ર જિલ્લામાં દરેક સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર સક્રિયપણે મોનિટરિંગ કરવામાં આવી રહી છે. સાયબર ક્રાઇમ પોલીસે જણાવ્યું કે કોઈ પણ વ્યક્તિ દ્વારા ધાર્મિક દુભાવે અથવા ગેરકાયદેસર પ્રવૃત્તિ કરવામાં આવે તો કડક કાર્યવાહી હાથ ધરાશે. આ પગલાંનો ઉદ્દેશ્ય તહેવાર દરમિયાન લોકોની સુરક્ષા અને સમાજમાં શાંતિ જાળવવાનો છે. જિલ્લાના દરેક પોલીસ મથકથી આ મોનિટરિંગ થઈ રહ્યું છે, જેથી તહેવાર દરમિયાન કોઈ પણ અનિયમિત પ્રવૃત્તિ એ ભૂમિકા ન ભજવે. નાગરિકોને પણ સલાહ આપવામાં આવી છે કે તેઓ સોશિયલ મીડિયા પર કાયદા અને નિયમોનું પાલન કરે. આ પગલાંને કારણે લોકોએ તહેવાર દરમિયાન સલામતી અને જવાબદારી સાથે સેલિબ્રેશન કરવા માટે પ્રેરણા પ્રાપ્ત કરી છે.